પારડી મહેતા હોસ્પિટલ પાસે હાઈવે બ્રિજના કટ પર રિફ્લેક્ટરના અભાવે કાર ડિવાઈડર પર ચડી અધ્ધર લટકી. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર મહેતા હોસ્પિટલ નજીક વિપુલ કોમ્પ્લેક્સ સામે હાઈવેનો બ્રિજ ચડવાનો કટ આવેલો છે, જે કટ પાસે લાઇટવાળા રિફ્લેક્ટરના અભાવે અનેક વખત અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. કેટલીક કાર કે ટ્રક, ટેમ્પા જેવા વાહનો પલટી મારી તેમાં સવારો ઇજાગ્રસ્ત થઈ ચૂક્યા છે. ત્યારે ફરી એક વખત ગુરુવારના રાતે 9એક વાગ્યે સુરત તરફ જતી i20 car ચાલકે હાઈવે અને સર્વિસ રોડ વચ્ચેનો ડિવાઈડર જોઈ ન શકતા કાર ધડાકેભેર ઉપર ચડી ગઈ હતી અને કાર 1.5થી 2 ફૂટના ડિવાઈડર પર અધ્ધર લટકી ફસી ગઈ હતી. જોકે આ ગંભીર અકસ્માતમાં કાર સવાર દિવ્યેશભાઈ રાણા, રહેવાસી સુરત નવસારી બજાર, અને તેની પત્નીનો બચાવ થયો હતો. ત્યારે હાઈવે ઓથોરિટી આ સ્થળે રિફ્લેક્ટરના અભાવે સર્જાતા અકસ્માત રોકવા લાઇટવાળા રિફ્લેક્ટર લગાવે એ ખૂબ જરૂરી છે.